તમે જોઈ રહ્યા છો news1gujarat, satyanisathe.
બહુ સારી સંસ્થાઓ સોશિયલ વર્કર કરી કરીને આજે ઘણા અ, કદમો શેર કરી ચૂકી છે. આજે આપણી સાથે અહીંયા જ્યાં ઊભા છે ત્યાં એક નરોડા અને નિકોલની વચ્ચે જે છે ત્યાં આગળ એક નાઇટ ટુર્નામેન્ટનું આયોજન છે, મહિલા ટુર્નામેન્ટનું આયોજન છે. ત્યાં આગળ એક અ, ઘણી બે ત્રણ સંસ્થાઓ સાથે મળીને એ સંસ્થા એ એ જે એ, અ, પ- જે પ્રોગ્રામને એમને આકાર આપ્યો છે. આપણી સાથે એ પ્રોગ્રામના ચીફ ગેસ્ટ ડૉક્ટર વિધિબેન પટેલ છે આપણી સાથે, અ, વિધિ પરીખ આપણી સાથે, સોરી માફ કરજો, વિધિ પરીખ છે, કેમ કે મારું gujarati ડુબલ ડુલુમ છે એટલે વિધિ પરીખ છે એના ખાસ ચીફ ગેસ્ટ છે.
વિધિ પરીખ.
અને આજે બેન મહિલાઓએ તો ઘણા શેર કર્યા. આજે સોશિયલ વર્કથી લઈ અને દેશના સર્વોચ્ચ પદ ઉપર રાષ્ટ્રપતિ જેવી પદ, ઘણી એવી અ, સંસ્થાઓની એની સાથે કામ કરી રહી છે.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર વિધિ પરીખ છે. હું ગાયનેકોલોજિસ્ટ છું અહીંયા પરીખ હોસ્પિટલ્સ નિકોલમાં. આજે અહીંયા ખૂબ જ સુંદર રીતે બિપિનચંદ્ર રાગિણીબેન બિપિનચંદ્ર ટ્રસ્ટ દ્વારા આયોજન કરવામાં આવી ગયું છે, જેને સપોર્ટ કર્યો છે અર્જુના સ્પોર્ટ્સ ફાઉન્ડેશને. ખૂબ જ સુંદર આયોજન કર્યું છે મહિલા ક્રિકેટનું. ટીવી ઉપર બધા જ જોતા હોય છે ક્રિકેટરને, એક ક્યાં તો એમ પણ મેચ ટુર્નામેન્ટ થતી હોય તો હંમેશા મેલ ટુર્નામેન્ટ થતી હોય છે. આજે પહેલી વાર જોઈ રહ્યા છે કોઈ મહિલા ટુર્નામેન્ટ થઈ રહી છે, જેમાં એમણે કીધું એમ કે મહિલા આજે દેશના ટોચ સ્તર ઉપર પણ છે અને ઘરે ઘરનું કામકાજ પણ સંભાળે છે, જે ખૂબ જ સુંદર વાત છે. આજે અહીંયા ઓછામાં ઓછી પાંચથી છ ક્રિકેટ મેચ થઈ છે. સેમિફાઇનલ સુધી અત્યારે કમ્પ્લીટ થઈ ચૂક્યું છે અને હવે ફાઇનલ મેચ ચાલુ થવા જઈ રહી છે. બધી જ મહિલાએ ખૂબ જ ઉત્સાહપૂર્વક આમાં પાર્ટિસિપેટ કર્યું છે અને ખૂબ જ સારી રીતે બધા રમ્યા છે કે ક્યાંક હવે મને એવું લાગે છે કે ફ્યુચરમાં એક ફિમેલ ક્રિકેટ બનશે, જેનો બી વર્લ્ડ કપ બનશે.
હા પારીખબેન, ખાસ કરીને તમે કીધું કે મહિલાઓ ઘણા એવા શેર કર્યા છે. મેં પણ કીધું કે અને અને મહિલાઓ જે અત્યારે જે અમને અહીંયા ટીમ છે, હવે સીધી આવીએ છીએ મહિલાઓની વાતચીત ઉપર, કેમ કે દેશનું સર્વોચ્ચ પદ ઉપર રાષ્ટ્રપતિ છે, મહિલા આયોગ છે, ઘણા બધા. લેકિન તમે એક ડૉક્ટર છો, તમારી ઉપર તમે ડૉક્ટર છો તો અલગ અલગ પ- પરદેશ યા પરદેશમાં પણ ભણવાનું થયું છે, વિદેશમાં પણ ગયા છો, ત્યાંની ત્યાંનું કલ્ચર અને અહીંયાનું કલ્ચરમાં કેટલો તફ- મહિલાઓ વિશે તફાવત જુઓ?
વિદેશમાં હોય કે દેશમાં, બંને જગ્યાએ મહિલાઓ સો ટકા અત્યારે ટોપ ઉપર જ છે. પણ ફરક ખાલી એટલો છે કે આપણા દેશમાં મહિલાઓ ઘર અને બહાર બંને સંભાળે છે, જે વિદેશમાં એમાં એ લોકોને ઇક્વલ પાર્ટિસિપેટ મળે છે કે ત્યાં આગળ પુરુષ અને મહિલા ભેગા થઈને ઘર ચલાવે છે. અહીંયા વર્કિંગ વુમન હોવા છતાં બી એ ઘર તો સંભાળે જ છે છેલ્લે, અને તે છતાં બી એના વર્કિંગ જે પણ ક્ષેત્રમાં આગળ હોય છે એમાં એ ટોપ ઉપર હોય છે. બેઝિક એજ્યુકેશન એ આજ દિન સુધી ક્યારેય કોઈ પુરુષમાંથી થયું, હંમેશા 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 મહિલા થ્રુ જ થયું છે. એ પછી પ્રી પ્રાઇમરી સ્કૂલ એજ્યુકેશન હોય કે પ્રાઇમરી સુધી, બેઝ હંમેશા સ્કૂલ્સમાં પણ ફિમેલ ટીચર્સ જ હોય છે. ભલે પછી આગળ જતાં કોઈ મેલ ટીચર આવે, પણ એનું બેઝિક ઘડતર હંમેશા મહિલા કરે છે. ઘરમાં પણ બાળકનું નાનપણ જે બે વર્ષ સુધી છે, બાળકને દવડાવવાનુંથી લઈને ખવડાવવા પીવડાવવાથી લઈને મોટું કરવું અને એને દરેક ક્ષેત્રમાં ટ્રેન કરવું એ કામ પણ મહિલા જ કરે છે. સો આ વસ્તુમાં સો ટકા પૂરેપૂરો મહિલાને આપવામાં આવશે. એ મહિલા માટે મારા તરફથી હંડ્રેડ પર્સન્ટ હેટ્સ ઓફ છે. હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે જે મહિલાઓ ઘરમાંથી બહાર નીકળીને આ ક્ષેત્રમાં આગળ વધી છે, આગળ વધ્યા પછી પણ પોતાના ઘરને પાછું નથી મૂક્યું અને ઘરનું એટલું જ સારી રીતે ધ્યાન રાખે છે. પછી એ ઘરમાં એમના માતા પિતા હોય કે બાળકો હોય, એ બધાનું જ ધ્યાન રાખે છે.
ખૂબ ખૂબ ધન્યવાદ અમારી સાથે વાતચીત કરવા મળે. તો એ હતા પરીખબેન, જેમનું કહેવું છે ડૉક્ટર છે પોતે અને એમને ઘણી એવી ટેકનોલોજી સાથે કામ કર્યું છે, ઘણી મહિલાઓ સાથે કામ કર્યું, પોતાનું હોસ્પિટલ ચાલે છે અને એમનું કહેવું છે કે જે દેશની મહિલા હોય યા સળગતી મહિલા હોય, મહિલાનું જે ઘડતર છે એક દ્રઢતાથી થયેલું હોય છે અને ખાસ કરીને મહિલા જે મજબૂત હોય છે એક મજબૂત બાળકને જન્મ આપે છે. એનીથી લઈને આખું એનું જે સંચાલન શરૂઆતથી જ મહિલા એનું ઘડતર આપે છે. એની મેઇન બેસ્ટ ફ્રેન્ડ હોય તો એ મહિલા હોય છે, એ મા હોય, બહેન હોય યા પત્ની હોય, છેલ્લે સુધી મહિલા સાથે રહીને તમારું જીવન પૂરું થતું હોય છે. કેમેરા પર્સન કેતન સાથે news one Gujarat, Ahmedabad.